આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચીખોદરામાં આવેલ બેંક ઓફ બરોડા બેંક લોકરમાંથી 60 તોલા સોનું તથા 10.5 લાખ રૂપિયા કેશ લોકરમાંથી તે જ બેંકમાં પટાવાળા તરીકે કામ કરતા વિપુલભાઈ વિનુભાઈ કેસરિયા નાઓએ કોઈપણ રીતે કાઢી દીધેલ હોવાની હકીકત સુભાષભાઈ કાંતિભાઈ પટેલ, રહેવાસી વઘાસીએ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી તારીખ 18/9/2024ના રોજ જાણ કરેલી. આ બાબતે તપાસ કરતા એવી હકીકત જણાવેલ કે સુભાષભાઈ કાંતિભાઈ પટેલે સને 2020ના વર્ષમાં બેંક ઓફ બરોડા ચીખોદરામાં લોકર ખોલાવેલું હતું અને અલગ અલગ સમયે આ લોકરમાંથી સોનું તથા પૈસાની ઉપાડતા હતા અને તારીખ 18/9/2024ના રોજ તેઓ બેંકમાં લોકરમાં તપાસ કરતા તેમના સોનાના દાગીના 16 તોલા અને રોકડા રૂપિયા 10.5 લાખ રૂપિયા મળી નહીં આવતા આ બાબતે જાણ કરેલી હતી. હકીકત એવી છે કે આ પટાવાળા વિપુલભાઈ વિનુભાઈ કેસરિયા જ્યારે બેંકમાં લોકરમાંથી રોકડા તથા સોનું લેવા જતા ત્યારે તેમની સાથે જ આવતા અને બેંક વતીથી તેઓ ત્યાં તેમનું ચાવી ખોલી અને ચાવીનો ઉપયોગ કરી અને લોકર ખોલતા હતા. તેથી પ્રાથમિક દ્રષ્ટિએ વિપુલ કુમાર વિનુભાઈ કેસરિયાએ આ ચોરી કરેલ હોવાની હકીકત જાહેર કરેલી છે. આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આ ગુનાની તપાસ એલસીબી તરફ કરેલી છે અને હાલમાં આ ગુનાની તપાસ ચાલુ છે.